નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લ્યો બોલો, ડાંગ જિલ્લાના બારીપાડા ગામ ખાતે સનરાઈઝ રેસ્ટોરન્ટ અને રિસોર્ટના સંચાલકોએ કલેક્ટર ઓફિસ ડાંગના નામનો બિનખેતીની જમીનનો નકલી હુકમ બનાવી તંત્રને છેતરવાનો પ્રયાસ કરતા પાંચ ઈસમો સામે ગુનો નોંધાયો. રાજ્યમાં નકલીની બોલબાલા વચ્ચે નકલી અધિકારીઓ અને નકલી સરકારી કચેરીઓ ઝડપાઈ ચૂકી છે તેવામાં રાજ્યના છેવાડે આવેલ ડાંગ જિલ્લામાં પણ બિનખેતીની જમીન માટેનું નકલી કૌભાંડનો પર્દાફાશ થતા હડકંપ મચી જવા પામ્યો છે. ડાંગ જિલ્લાના આહવા તાલુકાના બારીપાડા ગામ ખાતે નિર્માણ થઈ રહેલ સનરાઈઝ રેસ્ટોરન્ટ અને રિસોર્ટના સંચાલકોએ જમીનની બિનખેતી માટેની પરવાનગી લેવા અંગે કોઈપણ અરજી કરવામાં આવી ન હતી, તે છતાં પણ તેઓએ કલેક્ટર ઓફિસ ડાંગ દ્વારા બિનખેતીની પરવાનગી આપી દેવામાં આવેલ હોય તેવો બનાવટી હુકુમ બનાવી મામલતદાર સમક્ષ રજૂ કર્યો હતો. જો કે અહીં બોગસ હુકમ રજૂ કરવામાં આવ્યો હોવાનો મામલો સામે આવતાની સાથે જ તંત્ર હરકતમાં આવ્યું હતું અને તપાસ શરૂ કરી હતી, જેમાં સર્વે નંબર એકસો એકવીસ વાળી જમીન પૈકી બારસો ચોરસ મીટર જમીન બિનખેતીનો મંજૂર થયેલ હોવાનો હુકમ સનરાઈઝ રેસ્ટોરન્ટ અને રિસોર્ટના સંચાલક મહેશભાઈ દામુભાઈ પવાર દ્વારા બતાવવામાં આવ્યો હતો, જે હુકમની નોંધ રેવન્યુ રેકોર્ડ થયેલ ન હોય તથા રેવન્યુ રેકોર્ડ મૂળ સ્થિતિ એટલે કે સર્વે બ્લોક નંબર એકસો એકવીસ મુજબ જ ચાલતું હોય તેવું જોવા મળ્યું હતું. ત્યારે સંચાલકો દ્વારા જે હુકમ રજૂ કરવામાં આવ્યો તે નકલી હોવાનું જણાતા સમગ્ર મામલાને લઈને આહવા ઇન્ચાર્જ સર્કલ ઓફિસરે પાંચ જેટલા ઇસમો વિરુદ્ધ સાપુતારા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વધુ તપાસ પીએસઆઈ એન ઝેડ ભોએ હાથ ધરી છે. રિપોર્ટર ભરત હળપતિ.
ગઈકાલે સાપુતારા પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એમાં એક બારીપાડા કરીને જે સાપુતારા પોલીસ સ્ટેશન વિસ્તારનું જે ગામ છે, ત્યાં કોઈકે આ એક પાર્ટીએ પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જે ખાસ કરીને જે ટુરિસ્ટ માટેનો રિસોર્ટ એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે. એમાં જે જમીન છે, જે આદિવાસીની જમીન છે, એ જમીનને એને થયા વગર જ એ લોકોએ બાંધકામ શરૂ કરી દીધું છે. એટલે કલેક્ટર શ્રી સાહેબના ધ્યાનમાં આવતા મામલતદાર સાહેબે પોતાની જાતે ફરિયાદ આપી છે પોલીસ સ્ટેશનની અંદર. એ પૈકી પાંચ જેટલા આરોપીઓ એ મળીને, ભેગા મળીને જે એનએનો જે ઓર્ડર છે એ ડુપ્લિકેટ તૈયાર કર્યો છે, ફેક ફોર્સ તૈયાર કર્યો છે અને જમીન એને થયા એને થયા વગર જ બાંધકામ એમણે શરૂ કરી દીધું છે. તો એમાં જેટલા સંડોવાયેલા લોકો છે એમના અત્યારે નામ અમને આપ્યા છે. એ પૈકી જે જમીનના માલિકથી લઈને રમણભાઈ બુધાભાઈ દેશમુખ અને ત્યાર પછી રમે મહેશભાઈ દામુભાઈ પવાર, પ્રકાશભાઈ ઉત્તમભાઈ પટેલ, એક સુરતના છે અવધેશભાઈ અને રાજુભાઈ એસ ભોઈએ, આ પાંચ જણાના વિરુદ્ધમાં ફરિયાદ અત્યારે આપી છે. દસ્તાવેજી આ જે બનાવ જે છે અઠ્ઠાવીસ છ પહેલાંનો છે, એટલે અત્યારે આઈપીસીની કલમ હેઠળ જ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એની કાર્યવાહી થશે નવા જે કાયદો છે બીએનએસએસ મુજબના. અને આ જે તપાસ છે એ દસ્તાવેજ આધારિત છે, એટલે એમાં સંપૂર્ણ તપાસ થયા બાદ આરોપીને અટક કરવા બાબતની ધરપકડ કરવાની કાર્યવાહી શરૂ થશે. એટલે શરૂઆતમાં દસ્તાવેજની ખરાઈ કર્યા બાદ જ આ આરોપીની ધરપકડ વિશે વિચારવામાં આવશે.